મુંબઈથી સંદીપભાઈ, તમારો સવાલ છે, મન વચન કાયાને સ્થિર કરીને ઉદીરણામાં આવેલી પ્રતરોને ક્ષમતા ભાવે સહન કરવાથી કર્મની નિર્જરા થશે, પણ મન વચન અને કાયાને 24 કલાક સ્થિર રાખવી પોસિબલ કે પ્રેક્ટિકલ છે? કોઈ પણ એક યોગમાં કંપન તો થઈ જ જાય, તો પાછો આશ્રવ તો ચાલુ જ, તો સંવર કરતા આશ્રવ તો વધતો જ રહેવાનો, તો આત્મા પર કર્મનો સ્ટોક ઘટશે કેવી રીતે? રેગ્યુલર ડે ટુ day routine લાઈફમાં આનો કેવી રીતે પ્રયોગમાં લેવાય? સંદીપભાઈ, જેને ખરેખર પોતાના કર્મોની નિર્જરા કરી છૂટવું જ છે, જેને ખરેખર આ સંસાર ખારો લાગ્યો છે, જેને જાણી લીધું છે કે અહીં કોઈનું કેટલું પણ કરો, નેતા બનો કે અભિનેતા, અંતે તો જૂતાના હાર પહેરવાની જ તૈયારી રાખવાની છે. અને જેને એ પણ સમજાઈ ગયું છે કે મનુષ્ય જન્મ સિવાય કર્મની સકામ નિર્જરા કરવી દુર્લભ છે, તેને આવા સવાલ ઉદ્ભવવા સ્વાભાવિક છે. સંદીપભાઈ, તમારી વાત સાચી છે કે મન વચન કાયાને 24 કલાક સ્થિર રાખવા સંભવિત નથી. ભાઈ, 24 કલાકની ક્યાં વાત કરો છો? 24 કલાકમાંથી એક કલાકની સ્થિરતા આવે ને, એક સામાયિક વાર સ્થિરતા આવે ને, અને એ સ્થિરતા દરમિયાન ઉદીરણામાં આવેલા કર્મોને ક્ષમતા ભાવે નિર્જરતા આવડી જાય ને, તો એક સામાયિક દરમિયાન કંઈ કેટલાય કર્મો, કેટલાય જન્મોના કર્મોને નિર્જરી શકાય. કેમ? કેમ કે આ સકામ નિર્જરા છે. સકામ નિર્જરાની રીલ ખૂબ ફાસ્ટ ફરે, યાદ રાખજો. સકામ નિર્જરા કોને કહેવાય ને અકામ નિર્જરા કોને કહેવાય ખબર છે? સકામ એટલે પોતાની ઈચ્છાથી કરવું, અકામ એટલે ઈચ્છા વગર ફરજિયાતપણે કરવું. જુઓ, જે કાંઈ કર્મોનું પોટલું તમારા આત્મા સાથે લાગેલું છે તે એક એક કર્મ તેનો સમય પાકતા તમારી ઉદીરણામાં આવવાના જ છે, અને કર્મ ઉદીરણામાં આવે જે આવે છે તે નિર્જરવાના જ છે. પણ આ અકામ નિર્જરા છે.
એના ભોગવતા વખતે તમે કેટલી ક્ષમતાથી પસાર થાઓ છો તેટલા કર્મોથી તમે છૂટો છો, અને જેટલા અક્ષમતાપૂર્વક પસાર થયા તેટલા કર્મો નવા બાંધ્યા. આ અકામ નિર્જરાની રીલ ખૂબ જ ધીમી ફરે છે, આપણે યાદ રાખજો. સકામ નિર્જરાની રીલ ખૂબ ફાસ્ટ ફરે, જ્યારે અકામ નિર્જરાની રીલ ખૂબ ધીમી ફરે. ખાલી સમજાવવા માટે આ હું આંકડા આપું છું કે અકામ નિર્જરાથી 1000 વર્ષમાં માંડ માંડ નિર્જરી શકાય એટલા કર્મો સકામ નિર્જરાથી એક સામાયિક વારમાં નિર્જરી શકાય. ને આ કાર્ય ફક્ત મનુષ્ય જન્મમાં જ થઈ શકે છે. એટલા માટે તો મનુષ્ય ભવ કિંમતી છે. આ ભવમાં જ એ શક્ય છે કે આપણે આપણી મનની મક્કમતા કરી શકીશું. વચન અને કાયા તો પ્રેક્ટિસથી સ્થિર થઈ શકશે, પણ મનને સ્થિર કરવું ખૂબ જ ખૂબ જ દુષ્કર છે. ભલે થોડી ક્ષણો તો થોડી ક્ષણ, થોડી ક્ષણો માટે મન વચન કાયાની સ્થિરતા થશે તો આ કર્મોની રીલ એટલી ફાસ્ટ ફરશે કે એક એક કર્મોની પ્રતર ઉદીરણામાં આવવા લાગશે. એ ઉદીરણામાં આવેલી કર્મોની પ્રતરમાંથી જો તમે ક્ષમતામાં સ્થિર થઈને પસાર થયા તો ઉદીરણામાં આવેલા કર્મો નિર્જરી જશે. તમે જેટલો સમય મન વચન કાયાની સ્થિરતા કરી શક્યા, ભલે 10 મિનિટ, 20 મિનિટ, 30 મિનિટ, તો એ કર્મોની ઉદીરણા વખતે ક્ષમતામાં સ્થિર રહી શક્યા તો એક પછી એક કર્મોના પડને ઉદીરણામાં આવીને નિર્જરાતા જશે. કેમ કે આ સકામ નિર્જરા છે. આ વૃક્ષો જુઓ, આ વૃક્ષો તમે તમારી આંખ સામે જુઓ છો ને કે વર્ષોના વર્ષો ટાઢ, તડકો, વરસાદ બધું ઊભા રહી કેટલા પરિસર સહન કરે છે. પણ શું એ બધું એની મરજીથી કરે છે, એની ઈચ્છાથી કરે છે? નહીં, આ તો ભાઈ ફરજિયાત છે. માનવ ભવમાં ઢગલે ઢગલા કર્મ બાંધ્યા હશે એ વૃક્ષના જીવોએ, પછી નિર્જરા નહીં હોય તે બધા હવે આ રીતના એકેન્દ્રિયને લગતા કર્મો આવી અકામ નિર્જરાથી નિર્જરવા પડશે. આ વૃક્ષો 1000 વર્ષોમાં નિર્જરી ના શકે ને એટલા કર્મો માનવ એક સામયિક વારમાં નિર્જરવાની ક્ષમતા ધરાવે છે.
માટે સંદીપભાઈ, એવી ચિંતા ના કરો કે સંવર કરતા આશ્રવ તો વધતો જ રહેવાનો, તો કર્મોનો સ્ટોક ઘટશે કેવી રીતે? સકામ નિજરામાં એ તાકાત છે કે બહુ ઓછા સમયમાં અનિકાચિત કર્મોના મોટા સ્ટોકના ભૂક્કા બોલાવી શકાય છે. આ માનવ જન્મ જ એટલા માટે મળ્યો છે કે અનંતા જન્મોના ભેગા કરેલા કર્મોને સકામ સાધના દ્વારા નિર્જરીને ખતમ કરવા. પણ આ માનવ જન્મની કિંમત નહીં સમજાતા આપણે સકામ નિર્જરા દ્વારા જૂના કર્મોનો ખતમો બોલાવતા નથી ને નવા નવા કેટલાય કર્મોનો ઢગલો આત્મા પર ખડકીને અનંતા જન્મ મરણના ચક્કર ફરવા અહીંથી રવાના થઈએ છીએ. તો સંદીપભાઈ, 24 કલાક તો નથી જ થવાના, પણ સમજી લો કે 24 કલાકમાંથી 1 કલાક ધ્યાનમાં જાઉં છું, 1 કલાકમાં પણ 20-25 મિનિટ એવી જાય છે કે જેમાં સંપૂર્ણપણે મન વચન કાયા સ્થિર થયા, તો એ 25 મિનિટમાં તમારી કર્મની ઘણી બધી નિર્જરા થઈ જાય. તો ભલે 15, 20, 25 મિનિટ જેટલું પણ તમે તમારા મન વચન કાયાની સ્થિરતા કરીને એ વખતે જેટલા પણ કર્મ ઉદીર્ણામાં આવ્યા એને તમે ક્ષમતા ભાવે એમાંથી પસાર થયા, તો એટલા કર્મ નિર્જર્યા તો થોડુંક તો ઓછું થાય ને. આજે સમજી લો કે 1000 કિલો જેટલું છે, એમાંથી 10 ગ્રામ કે 25 ગ્રામ કે 15 ગ્રામ એટલું તો ઓછું થાય ને. પણ કરશો જ નહીં તો, નહીં કરો તો ક્યાંથી ઓછું થશે? તો તો ભરાતું જ જવાનું, ખાલી થવાનું તો નામ જ નહીં લે. પણ થોડું થોડું કરતા, દાખલા તરીકે 10-10 ગ્રામ કરતા 5 કિલો જેટલું ઓછું થયું તો તમારા આત્માના ઉપરથી એટલા કર્મોના પડ ઓછા થયા. ઓછા થયા તો આત્માની શક્તિ ખીલશે. જેમ જેમ કર્મના પડ નિર્જરાતા જશે તેમ તેમ તમારા આત્માની શક્તિ ખીલવાની જ છે. અને જેમ આત્માની શક્તિ ખીલશે વધારે ને વધારે તમે ધ્યાનની અંદર સ્થિર થતા જશો. મન વચન કાયાની સ્થિરતા વધતી જશે, નિર્જરા કરવાની શક્તિ વધતી જશે અને વધતા વધતા જેટલા પણ કર્મ નિર્જરી નાખ્યા એટલો ભાર ઓછો થશે. એટલા માટે તો સામાયિક આપ્યું કે તમે 48 મિનિટ તો કર્મને નિર્જરા કરો, 24 કલાક તો નથી કરી શકવાના. એ 48 મિનિટમાં 10 મિનિટ, 15 મિનિટ, 25 મિનિટ એવી જશે કે તમે મન વચન કાયાની સ્થિરતા કરીને નિર્જરા કરતા જશો.
એ ઓછું થતા થતા કર્મની પ્રતરો જેટલી જેટલી નિર્જરાતી જશે, આત્માની શક્તિ વધતી જશે. અને જેટલી જેટલી શક્તિ વધશે એટલી એટલી નિર્જરા કરવાની શક્તિ પણ વધતી જશે. એમ કરતા કરતા એવો સમય આવશે, એવો ભવ મળશે કે કેમ કે આ જેટલું પણ નિર્જરી ગયું ને તે ગયું, હવે એ તમારી સાથે નહીં આવે, એ કર્મો ગયા. આત્મા એટલો હળવો થઈને અહીંથી બીજે જશે અને એ પ્રકારનો જન્મ, એ પ્રકારની સગવડ, એ પ્રકારની સમજણ બધું ઓટોમેટિક મળશે અને વધુ એમાં આગળ વધી શકશો. આગળના જમાનાના લોકોને 50 વર્ષ પછી વનપ્રસ્થાશ્રમ હતું ને, જંગલમાં જતા રહેતા હતા, કારણ કે ત્યાં કને પછી મિનિમમ પાપ હોય એટલે આશ્રય ઓછો થઈ જાય અને નિર્જરા વધતી જાય. મહાવીર ભગવાન પોતે જ છેલ્લા ભવમાં કર્મોનો ઢગલો જે બાકી હતો તે નિર્જરવા માટે 12.5 વર્ષ સુધી મૌન અને ધ્યાનની સાધના કરી કે નહીં, અને તેમાં કેટલા મહિનાઓના મહિનાઓ સુધી ખોરાક પણ નથી લીધો. એ બધો આશરો ઓછો થયો ને તો એ શક્તિ ખીલી, આટલા વર્ષે શક્તિ ખીલી અને એમ કરતા કરતા નાબૂદ થયા, કર્મો નાબૂદ થયા. એટલે એક પ્રક્રિયા ચાલુ થઈ જાય ને તો ધીમે ધીમે ચોક્કસ આગળ વધાય. એટલે બીજી બધી ચિંતા છોડો અને સાધનાની શરૂઆત કરો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.